બુધવારે અષાઢ સુદ અગિયારસના દિવસે ચાતુર્માસનો પ્રારંભ થયો છે. આમાં ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં જાય છે. આથી તેને દેવપોઢી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. અગિયારસથી ગૌરી વ્રતનો પણ પ્રારંભ થયો છે. ચાતુર્માસ દરમિયાન શુભ કાર્યક્રમમાં પણ આવતા નથી, તો ઉપવાસ પારાયણ કરી શક્ય હોય તેટલી પ્રભુ ભક્તિ કરવામાં આવે છે. ચાતુર્માસના પ્રથમ દિને મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી, તો કેટલાક મંદિરોમાં ભજન કીર્તન યારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું.
જેવી રીતે કે અષાઢ સુદ એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવતી હોય છે. આજની એકાદશી મોટામાં મોટી એકાદશી ગણાવવામાં આવતી હોય છે. આજે ભગવાન વિષ્ણુ શયન કરતા હોય છે અને ચાર મહિના પછી કે દેવ ઉઠી એકાદશી, કારતક સુદ એકાદશીના દિવસે ભગવાન શયનમાંથી ઉઠતા હોય છે, એટલે આને ચાતુર્માસ પણ કહેવામાં આવતું હોય છે. આ ચાર માસમાં જેવી રીતે કે વિધિ વિધાન પ્રમાણે ધાર્મિક શાસ્ત્રોક્ત કાર્ય કરી શકીએ, પણ જેવી રીતે છે લગ્ન છે, જનોઈ છે, વાસ્તુ છે, આવા કાર્ય ના થાય, પણ ભગવત કાર્ય થઈ.